ગુજરાતના શિક્ષણ જગતને શર્મસાર કરતી, ગુજરાતના શિક્ષણમાં ક્યારેય ન બની હોય આવી એવી નિંદનીય ઘટના, એવી જઘન્ય અપરાધ દાહોદના તોરણી પ્રાથમિક શાળાની અંદર એક 6 વર્ષની માસૂમ બાળકીને જો શાળાના જ આચાર્ય દ્વારા પોતાની ગાડીમાં આ રીતે એક શાળાની બાળકી સાથે અત્યાચાર કરવાનો પ્રયત્ન અને એ શાળાની બાળકીને પછી મારી નાખી અને પછી એની લાશ છે એ શાળામાં કમ્પાઉન્ડ વોલ પાછળ ફગાવી દેવી, એટલે આ કેટલા પ્રકારની વિકૃતિ કહેવાય. એટલે ખરેખર હવે શિક્ષક સમાજને, શિક્ષક મિત્રોને જાગવાની જરૂર છે કે કદાચ તમારી આસપાસ કોઈ આવો શિક્ષક છે કે જે આવો થોડો વિકૃત છે અને આવું કરી શકે એમ છે, તો શાળાના સ્ટાફે, અધિકારી મિત્રોએ એના ઉપર ખરેખર નજર રાખવાની જરૂર છે. ભવિષ્યમાં કોઈની દીકરી કે કોઈની બાળકી આ રીતે ભીખાઈ ના જાય. જે બાળકીનું મૃત્યુ થયું છે, ભગવાન એને મોક્ષ આપે અને એના પરિવારને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.